મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો એક તરફ છેલ્લા ઘણા દિવસથી રાજકોટના ગ્રામ વિસ્તારોમાં દીપડાની દહેશત ફેલાયેલી છે. વન વિભાગ ઘણા દિવસથી દીપડાની શોધમાં છે અને અનેક જગ્યાએ પાંજરા મૂક્યા છતાં દીપડો પકડાતો નથી. તો બીજી તરફ રાજકોટમાં જ ધોરાજી નજીક ટ્રેનની અડફેટે આવતા ત્રણ જેટલા દીપડાના મોત થયા છે. ત્રણ દીપડાના મોત થઈ ગયા છે, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં ભારે દુઃખની લાગણી જોવા મળી રહી છે. તો બનાવ અંગેની જાણ થતાં Dhoraji range forest officer Niharika Pandya, round forest officer Shabnam Baloch અને રેલવેના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે ભાદર નદીના પુલ પરના રેલવે ટ્રેક પર આ દીપડાઓ બેઠા હતા, ત્યારે ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મૃત્યુ થયા હતા. ત્રણેય દીપડાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. રાજકોટના ધોરાજીમાં ટ્રેનની અડફેટે ત્રણ જેટલા દીપડા આવ્યા હતા. દીપડાના કરુણ મોત થયા છે. પોરબંદર ભાવનગર ટ્રેન સાથે ટકરાતા મોત થયા છે.
આજે સાંજના સમયે એક ફિમેલ લેપર્ડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ, જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે. અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટ આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે.